શ્રી હરિનારાયણ ભગવાન જય.
કી
કલિકાલનું મહામંત્ર એ સાધન છે, તો મહામંત્ર દ્વારા બે ઘડી આપણે સાધન માર્ગને અપનાવી ભગવાનનું નામ લઈ અને આપણે આ આજના યાત્રાને શરૂ કરીશું. બે ઘડી હરિનામ. સીતારામ રામ રામ સીતારામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
મેરે શ્યામ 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 મેરે શ્યામ શ્યામ શ્યામ
મેરે શ્યામ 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 મેરે શ્યામ શ્યામ શ્યામ.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતા
રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ
રામ રામ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી દ્વારકાધીશજીની પૂર્ણ કૃપાથી જાદરા ગામને આંગણે સ્વર્ગસ્થ હૃદયસ્થ વાલા બાપા મકવાણા પરિવાર અને સમસ્ત પરિવાર, આમ તો માહોલ એવો છે કે આખું ગામ
જય હો.
જાદરા ગામ હોય, મકવાણા પરિવારનું આંગણું હોય અને એમાં કથા ભાગવતની હોય, ભગવાન દ્વારકાનાથની હોય અને કેન્દ્રમાં વ્યાસપીઠ ઉપર આખે આખો આ કથાનો મદાર છે ને વક્તા ઉપર છે. પરમ પૂજ્ય ડોંગરેજી બાપા, મને આજે સ્મરણમાં લઉં છું બાપજી, કથાના મુખ્ય કેન્દ્ર સ્થાનમાં હોય તો એ શ્રેષ્ઠ વક્તા હોઈ શકે, શ્રેષ્ઠ શ્રોતા હોય, સારું શિક્ષણ હોય તો એમાં એક એક નિષ્ઠાવાળા ગુરુ હોય અને નિષ્ઠાથી ભણવાવાળો વિદ્યાર્થી હોય. આટલું બે હોય એટલે પર્યાપ્ત છે શિક્ષણમાં. અને સારી કથા હોય એમાં શ્રેષ્ઠ વક્તા હોય અને શ્રેષ્ઠ શ્રોતા હોય, બાકી બધું આ જે છે એ તો બરાબર છે. સંગીતવાળા હોય ને મંડપ હોય ને સારું સાઉન્ડ હોય તો એ બધું હેલું રહે એમ. પણ આમાં મુખ્ય પાયારૂપ વસ્તુ જો કોઈ હોય તે વક્તા છે. પરમ પૂજ્ય ડોંગરેજી બાપા એવું કહેતા કે ભાગવતના વક્તાએ જેટલી વિદવત્તા, જેટલી માહિતી, જેટલું જ્ઞાન, આ બધાની જેટલી આવશ્યકતા છે એના કરતા અધિકમાં અધિક આવશ્યકતા છે ભાગવતનો વક્તા સરળ હોય, મનના પવિત્ર હોય અને એનો તાર શ્રી હરિ સાથે જોડાયેલો હોય. હરિના થઈ જઈએ ને, તમને ખબર છે આ દુનિયામાં સૌથી અઘરામાં અઘરું કામ કયું? હેલું થવું ને એ સૌથી મોટું અઘરું કામ છે. સરળ બનવું એ સૌથી અઘરું કામ છે. તો એવા અમારા, હું જેનો પરિચય એ રીતે આપું છું, સરળતા, સહજતા અને સહૃદયતાની ત્રિવેણી જેના હૃદયમાં વહે એવા અમારા મોટા ભાઈ સદૃશ અમારા જયેશભાઈ. મને આજે એમની વાણી સાંભળીને મારા કર્ણ રંધ્રને પવિત્ર કરવાનો અવસર મળ્યો. પહેલો તો હું આભાર મકવાણા પરિવારનો એટલા માટે માનું છું કે આ કથા સાંભળવા મને મળી. સાથે સૌ સંગીતકારો, કથામાં બિરાજમાન પૂજ્ય સંતો, આમ તો મારો ડબલ નાતો એવા અમારા પૂજ્ય સ્વામીજી, પૂજ્ય બાપજી અહીંયા બિરાજમાન છે, સૌ સંતો, કથાકારો, ભૂદેવો, અહીંયા બિરાજમાન સૌ સંગીતકારો, આ બાજુ વડીલો, આપ સૌના હૃદયમાં બિરાજમાન સીતારામજીને પહેલાં વંદન કરી અને મારા ગુરુદેવ, હું જેમની પાસે મેથ્સ અને સાયન્સ ભણ્યો એવા અમારા યોગેશ સર અહીંયા બિરાજમાન છે, એમને પણ પ્રણામ કરી. મારે ખાલી બે વાત, વ્યાસસ્ય વચન, આમ તો કેવા બેસીએ અને ઉપદેશ આપવા બેસીએ તો ઉપદેશો ઘણા થાય, પણ સૂત્ર છે ને, વેદવ્યાસજી મહારાજે સૂત્રાત્મક વાત કરી કે ગાગરમાં સાગર ભરીને આપવો હોય, કારણ કે 11:30 12 થાય ને એટલે અમને ખબર પડી જાય, એમાં વક્તાઓને ખાસ ખબર પડી જાય. 9 વાગે અમે અહીંયા આવીએ અને મંગલાચરણ શરૂ કરીએ ત્યારે બધા એકદમ સરસથી બેઠા હોય. પછી જેમ 9:30 વાગે ને અમે ઘડિયાળમાં જોયા વિના આમ આમ શ્રોતાઓ સામું જોઈને કહી દઈએ કેટલા વાગ્યા, સમજાય એને વંદન.
ઘણા ટ્યુબલાઇટ થશે 12 ગયા પછી. અને દાદા 11:30 થાય ને એટલે પછી આમ એ કે કથા હારી કરે છે એમ, પણ એ એની બેસવાની પ્રક્રિયા બદલાઈ જાય. એટલે આપણે સમજી જઈએ 11:30. એટલે ભજનની સાથે ભોજન હોય અને ભોજનમાં બહુ વ્યવધાન ન કરવું, આવું મારો મત વ્યક્તિગત છે. મારે થોડી વાત કરવી છે. આપણે ત્યાં ચતુર્યોગી કઈ છે? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ. અત્યારે હાલે છે કલી, ડિસ્કાઉન્ટ વાળો યુગ છે, મજાનો યુગ છે. ઘણા લોકો કહે કે હવે તો પાપ વધી ગયા છે ને આમ છે ને આમ છે ને આમાં રહ્યા જ. હાવ ખોટી વાત. પેલાના રાજા રજવાડા પાસે એસી હતા. હાવ સાચું કે જો અહીં બેઠા, પેલાના રાજા રજવાડા પાસે આવી હારી ગાડીઓ હતી. હા, એ ખુલ્લી ગાડીમાં જઈને બિચારા થાકી જતા, ઓલા રથમાં યાત્રા કરી કરીને થાકી ગયા. અત્યારે જીવવા જેવો યુગ છે, એટલે બહુ રોદડા ન રોવા, જીવવા જેવો યુગ છે, પણ સાવધાની રાખવાની છે. લાલબાપુ એવું કહેતા કે સતયુગમાં ભગવાન ધ્યાનથી મળતા, ત્રેતામાં ભગવાન યજ્ઞથી મળતા, દ્વાપરમાં ભગવાન સેવાથી મળતા અને કળિયુગમાં ભગવાન સતયુગમાં ધ્યાન રાખતા હતા, ધ્યાન કરતા હતા. કળિયુગમાં ધ્યાન રાખવાની જરૂર છે, કરવાની જરૂર નથી. હા, પછી ફિઝિકલ ફિટનેસ માટે યોગ કરો એ બરાબર છે, પણ યોગથી ભગવાન મળે આ થોડુંક હજી બહુ અત્યારના સાંપ્રત કાળ માટે થોડું અઘરું છે. કહેવાનો મારો સુર એટલો છે કે કલયુગ છે ને એ નામનો આશ્રય કરવાનો યુગ છે. હરિનામ, રામ નામ, કૃષ્ણ નામ. તમે આખા દિવસમાં બીજું કંઈ કરી હકો કે ન કરી હકો, એક માળા રામ નામની કરી તો હકો કે નહીં? એટલું જ થાય કે નહીં? તમે ભણ્યા હો ન ભણ્યા હો, પણ આપણે માળા, તમે રામને માનો, તમે કૃષ્ણને માનો, તમે માતાજીને માનો, તમે સ્વામિનારાયણ ભગવાનમાં માનો, કોઈ પણ તમારું જે ઈષ્ટ હોય એની તમે એક માળા કરી શકો કે નહીં? હે, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. આ એક જ મંત્ર.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
મારો નારાયણ વિસરાય નહીં હો માળા છે ડોકમાં,
હે નારાયણ ભૂલાય નહીં હો, માળા છે
હે મારો નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
એટલે આખા દિવસમાં તમારાથી બીજું કાંઈ સત્કર્મ થાય કે ન થાય, પણ કોકનું ખરાબ ન કરો એટલે ગંગા નાયા.
જય હો.
ઘણા માણસો પૂછે કે તમારું આવું સારું આયોજન છે, અમે શું કરીએ? તો કે શાંતિથી બેહો એ સેવા. ઘણા નડે નહીં ને એ બહુ મોટી સમાજ સેવા. ઘણાનું કામ જ એ હોય કે બીજાને નડવું. એટલે બીજાને આપણે દુઃખરૂપ ન થઈએ, બીજાને આપણે સુખ ના આપી શકીએ તો કોઈ વાંધો નહીં, પણ દુઃખ તો ના આપીએ. અને સાથે સાથે આખા દિવસમાં તમારા ક્રમમાં એક સમય એવો કાઢવો કે જેમાં માળા કરો, તમે તમારા ઈષ્ટનું ધ્યાન ધરો. કારણ કે આ કળિયુગ છે. કળિયુગમાં ભલે buy one get one free, તમે બીજું કાંઈ કરો કે ન કરો, કોઈ મોટા યજ્ઞ થઈ શકે તો સારી વાત છે, થાય તો એ કરવું, એમાં કાંઈ નિષેધ નથી. પણ એ નથી થતું તો ભગવાનનું નામ લેશો તોય મુક્તિ મળવાની. અને ઘણા લોકો અમને ગુરુજી પ્રશ્ન કરે કે આ ભાગવતની કથા કરાવીએ અને આ પિતૃઓને મુક્તિ મળે, દાદા સાચું? ભાગવતની કથા કરવાથી પિતૃને મુક્તિ મળે એ તો બહુ આગળની વાત છે, પણ હું તો ન્યા સુધીનું કહું કે જેના પિતૃ મુક્ત થઈ જાય ને એને જ મનમાં વિચાર આવે કે ભાગવત બેહાડવું. બાકી જો પિતૃઓ થોડાક આમ
ત્રીજા, તમે આ ત્રીજા વક્તા છો કે જે આ પ્રમાણ આપો છો. એટલે કાલે કહેતા હતા કે ભાઈ આ બધા પ્રમાણ સરસ મળે છે.
દાદા જ્યાં સુધી, હાજી હાજી, એટલે જ્યાં સુધી મારી સમજ છે ત્યાં સુધી આ વિચાર જ તો આવે જો તમારા પિતૃઓ સ્વર્ગમાં બિરાજમાન હોય અને ગાયના હિંગડા ઉપર રાઈનો દાણો જેટલી વાર ટકે એટલી વાર જો સાચો સત્સંગ, સાચો શબ્દ બોલવું પડે છે, સાચો સત્સંગ જો થઈ જાય તો માણસ ભવસાગર પાર ઉતરી જાય.
જય હો.
અને ખાલી એટલું જ નહીં, 71 પેઢી તરે. અને એક મેં કીધું ને કે શિવ ભક્તિનું પણ એ પ્રમાણ છે અને શ્રી હરિભક્તિનું પણ એ પ્રમાણ છે કે શિવ ભક્તિનો જે વંશ હોય ને એમાં પાછો શિવભક્ત બીજી ત્રીજી પેઢીએ થાય થાય થાય, પ્રમાણ છે શિવ ભક્તિ.
થાય.
ફરી એકવાર મારા હૃદયનો રાજીપો વ્યક્ત કરું છું. મકવાણા પરિવાર આટલું સુંદર મજાનો આનંદ, આમ તો મારે પહેલેથી 2 દિવસ લાભ લેવો હતો, પણ મારે થોડું બહારની યાત્રાઓના હિસાબે એ નથી થઈ શક્યું. ફરી એકવાર મારા હૃદયનો રાજીપો વ્યક્ત કરું છું અને આ પવિત્ર ભૂદેવના ચરણોમાં મારા દંડવત પ્રણામ કરું છું. આજના દિવસે હું સંતરામ મહારાજને યાદ કરું. સંતરામ મહારાજની સતગાદી, જ્યાં તમે નડિયાદ કે કરમસદ કે જાઓ તો દર્શન કરજો, બહુ અદ્ભુત જગ્યા છે. સંતરામ મહારાજ એવું કહેતા કે સાંભળવાવાળા પણ ભગવાન છે, આમાં બોલવા વાળા પણ ભગવાન છે. ખુદ કહેતા ખુદ સુનતા ખુદ હી ખુદની વાત. કહેને વાલે ભી ભગવાન નારાયણ હૈ, સુનને વાલે ભી ભગવાન નારાયણ હૈ, જો વર્ણ્ય વિષય હૈ વો ભી સ્વયં નારાયણ હી હૈ. એટલે આમાં નારાયણથી જુદું કાંઈ છે જ નહીં. કરનારોય ભગવાન છે, વાંચવા વાળોય ભગવાન છે અને સાંભળવા વાળોય ભગવાન છે. બસ આ ભગવત તત્વને આપણે 7 દિવસ પછી જાળવી રાખવાનું છે. ફરી એકવાર મારો હૃદયનો રાજીપો, સ્વામીજી જે કાર્ય વ્યસન મુક્તિનું એના માટે પણ હું ખૂબ ખૂબ મારો હૃદયનો રાજીપો વ્યક્ત કરું છું. હજી એકવાર વિનંતી કરું, ભારત વર્ષના બ્રાહ્મણ હોવાના નાતે દાદાએ કીધું ને કે અમારો હક છે માગવાનો, એટલે અમે હકપૂર્વક માગી શકીએ. કોઈની પાસે જો કોઈ વ્યસન રૂપી પેલું હોય તો એ અહીંથી આ મંડપમાં છોડીને જજો. ફરી એકવાર મારો હૃદયનો રાજીપો. અને કળિયુગમાં જાગતા રહી. કળિયુગ કાંટા કેરી છે વાડ રે હો જી, કળિયુગ કાંઈ કાંટા કેરી છે વાડ, માટે સમજી રે સમજીને તમે ડગલા ભરો. સમજીને હાલજો. નારાયણ.